ક્રેસન્ટ ચોકમાં સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના ક્રેસન્ટ ચોકમાં સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ આયોજિત વિઘ્નહર્તા ગણેશ મહોત્સવનું સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ગણેશજીના દર્શન તેમજ પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ કલા ભારતી પરફોર્મિંગ આર્ટ સેન્ટર તથા તેમની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રસ્તુત નૃત્ય કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અભિપ્રાય અપાવી અને આ કાર્ય કરીએ. સમિતિએ આ અંગે લોકોનો અભિપ્રાય માંગ્યો છે. રાષ્ટ્રીય ચેતના મંચ દ્વારા એક અભિયાન ચલાવવા આ પ્રકારના ક્યુઆર કોડ રાખવામાં આવ્યા છે. આ ક્યુઆર કોડને સ્કેન કરશો એટલે એક બ્લુ કલરની લિંક આવશે અને અત્યાર સુધીનો સમય જ આપણી પાસે આ અભિપ્રાય આપવા માટે છે. તો આપ સૌને મારી વિનંતી છે કે રાષ્ટ્રહિતના આ કાર્યમાં આપનું અમૂલ્ય યોગદાન, એટલે આપનો અભિપ્રાય રજીસ્ટર થઈ જશે અને આપના દ્વારા આ રાષ્ટ્રહિતનું એક માટે છે. આપને જો આ પ્રોસિજર ન સમજાય તો અમારા સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળના કાર્યકરો નીચે ગ્રાઉન્ડ પર ઉપસ્થિત છે, તેઓને આપ સમજાવશો, તેઓને આપનો ફોન આપશો એટલે આપને કે બહારના ભાગમાં જે સફેદ પિલર છે તેમાં આ પ્રકારના ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે. વિચારણા હેઠળ છે અને લોકોએ આ અભિપ્રાય આપી અને પોતાનું અગાઉ આપેલી અમાપ સત્તાનો થતો દુરુપયોગ અટકાવવા માટે વકફ સંશોધન બિલ અત્યારે બે હજાર ચોવીસ આવી છે. વકફ બોર્ડને અગાઉ આપવામાં આવેલી અમાપ સત્તાનો થતો દુરુપયોગ અટકાવવા માટે અભિપ્રાય માંગ્યો છે. રાષ્ટ્રીય ચેતના મંચ દ્વારા એક અભિયાન હાથ ધરવામાં આવી ગયો છે. આપ સૌ જોઈ શકો છો કે બહાર.